નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે અમરેલી જિલ્લાનું સનાળી ગામની અંદર રાજેશભાઈ વસોયાને આપણે એક છે સોફેક્સ અને એક છે હુકમની રાણી. તો કપાસની અંદર આ મારવાનું છે. કપાસ હોય, મરચી હોય, કોઈ પણ હોય તો સોફેક્સ છે એ શું વસ્તુ છે? તો એ વસ્તુ છે ફ્લાવરિંગની. એનું પ્રમાણ છે 10 ml પર પંપે, 15 લીટરમાં 10 ml. અને આ જે છે થીપ્સ, કથેરી, લીલી પોપટી કોઈ પણ જીવાત હોય તો એ છે 25 mlનો ડોઝ. આ બેથી 20 પંપ કરો, જ્યારે કપાસની અંદર હોય, મરચીની અંદર હોય, કોઈ પણ જીવાત હોય તો સાફ થઈ જાય છે. અને સોફેક્સ નામની જે દવા છે એ માત્ર ફ્લાવરિંગ સ્ટેજ માટે છે કે અત્યારે ખૂબ વરસાદના કારણે લગભગ બધાયના કપામાં ફાલ ખરી ગયો છે, ઘણા ખરા કપામાં ફાલ નથી, જે વૈધે સડી ગયો છે, એના માટે અત્યારે હવે પછીનો જે પીરિયડ છે એ સોફેક્સ, કારણ કે માર્કેટની અંદર હજી લોન્ચ થઈ છે સુવર્ણભૂમિનું આ સોફેક્સ નામનું. અત્યારે જે આપણે જોઈએ છે આ સોફેક્સ. તો ખેડૂત મિત્રો, આ રાઉન્ડ એટલો મહત્ત્વપૂર્ણ છે કે હવે પછીનો સ્ટેપ છે એ કપાસની અંદર આમ ગણો તો લીલી પોપટી હવે આવી જ ગઈ છે. આ તો વરસાદના કારણે ઘણા ખરા ખેડૂતોએ મારી દીધું છે. અને બીજા નંબરમાં છે ફાલ. તો આ વસ્તુ બંનેમાં કામ કરે છે. કોઈ પણ જીવાત હોય તો પણ સાફ થઈ જાય છે. અને સોફેક્સ નામની દવા છે એ ફ્લાવરિંગ લગા છે, જે આપણા મરચી હોય, કપાસ હોય, એ બગીચો બનાવી દે છે. તો આજે તારીખ 7/9/25ના દિવસે સનાળી ગામ અને અમરેલી જિલ્લાનું આપણે રાજેશભાઈને આપેલું છે. ફરીથી જ્યારે આ સ્પ્રે કરે પછી આપણે ફરીથી જો જીવાત બાબતમાં તો બધાને ખ્યાલ જ છે, પણ આ જે સોફેક્સ નામની જે દવા છે એ ફ્લાવરિંગ સ્ટેપની છે. તો સૌથી મહત્ત્વનો જે અત્યારે કપાસની અંદર જે ફાલ ફૂલ જેને વિકાસ કપાસ સડી ગયો એના માટે કે અત્યારે જેને ખરી ગયું હોય, કારણ કે આની અંદર એવા પણ ઘણા ખરા ઉચ્ચ ટેકનિકલવાળા ગુણકારિક આજે સોફેક્સની અંદર જે જે માર્કેટમાં એ વેરાયટી હમણાં લોન્ચ થઈ છે અને બહુ સારી ગુણવત્તાવાળી વસ્તુ છે. તો ખેડૂત મિત્રો, તમારા કપાસ હોય, મરચી હોય, તો હવે પછી જ્યારે આ વરસાદનો રાઉન્ડ જાય તો આ કપાસની અંદર આ બે વસ્તુ લાગી જાય તો 20 દિવસ સુધી કાંઈ જોવું પડતું નથી. અને આખો જે કપાસ છે, જે મરચી છે, એની ગ્રીનરી, સારો વિકાસ, ગ્રોથ, એક ઉચ્ચ ટેકનિકલવાળું, કારણ કે આમાં વસ્તુ છે તો ખેડૂતો માટે બહુ સારી વસ્તુ છે. તો અમારો પણ ઘણા ખેડૂતોનો આગ્રહ છે કે આ એક રાઉન્ડ મારો, હવે પછીનો સ્ટેપ કપાસની અંદર તમે જોઈજો લગભગ સાપકાના પથારો ફરી ગયો હોય છે, છોડ ખોટો વધે નહીં અને ફ્લાવરિંગ સ્ટેપ લાગી જાય તો આપણું મહત્ત્વનું પાક જે છે, હવે જે આપણી હાઇટ છે કપાસની એ જનરલી બધાને થઈ ગઈ છે. તો હવે પછીના પીરિયડની અંદર આ સોફેક્સ અને હુકમની રાણી મારો અને કપાસને સુરક્ષિત કરો.
તો પછી હવે પછીના અપડેટ માટે આપણે ફરીથી મળશું રાજુભાઈને ત્યાં કપાસમાં માર્યા પછી કે આનું રિઝલ્ટ અમે આપીએ છીએ અને આપતા રહેવું અને ગેરંટી સાથે કહીએ છીએ કે આમાં રિઝલ્ટ જોવા પણ જ ન હોય. અને અમારો કોન્ટેક કરવા માટે 93167 14879. તો જય જવાન, જય કિસાન.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંજય પટેલ સુલતાનપુર ગામથી. અત્યારે આપણે ઘોઘાવદર ગામની અંદર મરચીના ફિલ્ડમાં ખેડૂતની બહુ રિક્વેસ્ટમેન્ટ હતી કે સંજયભાઈ, મરચીની અંદર અમે દવા ઘણી ભેળવી છે અને રિઝલ્ટ બહુ એવું મળતું નથી. તો આપણે પેલા મરચીની ફિલ્ડ જરાક જોઈ લઈએ કે આ ઘોઘાવદર ગામની અંદર આપણે મરચીની ફિલ્ડમાં આવ્યા છે ખેડૂત મિત્રો. તો ખેડૂતની રિક્વેસ્ટમેન્ટ હતી કે અમે ઘણી જાતની દવાઓ ભેળવી છે પણ બહુ જામતી નથી, રિઝલ્ટ ઓછું મળે છે અને કોઈ પણ દવાનું કોમ્બિનેશન થાય એટલે રિઝલ્ટ કાપે છે. તો એના માટે અત્યારે આપણે સોલ્યુશન લાવ્યા છે. આ છે આ ખેડૂતોની જે રિક્વેસ્ટમેન્ટ હતી કે ઘણા કહેતા મને સંજયભાઈ કે આ બધી નોખી નોખી દવાઓ ભેળવમાંથી ઝંઝટમાંથી કોઈ છુટકારો મળે ખરો? મેં કીધું હા મળે. તો એ કે એ શું છે? તો મેં એને કીધું કે આ હુકમની રાણી છે કે કોઈ પણ જાતની જીવાત હોય, બરોબર છે, કપાસ હોય, મગફળી હોય કે મરચી હોય કે ડુંગળી હોય, આ એક જ દવા કામ અનેક છે ખેડૂત મિત્રો. જીવાત હોય કે માર્યા પછી છોડનો જે વિકાસ હોય એની આ એક જ દવા. અને ખેડૂત મિત્રો, કે આનો યુઝ કઈ રીતે કરવો તો હાલો આપણે બતાવીએ કે આનો સ્પ્રે કઈ રીતે કરવો, આનો કઈ રીતે પ્રમાણ છે, શું છે, એ બધું આપણે તમને બતાવીએ કે આનો કઈ રીતે યુઝ કરવો. મિત્રો, સૌથી પહેલાં આની અંદર આપણે પાણી નાખવાનું છે. દવાની બોટલ ખોલીને કમ્પ્લીટ રાખી છે આપણે. તો હવે સ્ટાર્ટ કરીશું આપણે કે હવે આની અંદર પાણી તમે થોડુંક ભરી શકો છો. તો આ આપણે આ 5 લીટર એમાં પહેલાં પાણી ભરી દીધું, શુદ્ધ પાણી 5 લીટર ભરી દીધું છે આપણે. તો આ રીતે આપણે પાણી ભરી દીધું છે. હવા નીકળી જાય એટલે આ 5 લીટર પાણી ભરાઈ ગયું. હવે આને આપણે જે હુકમની રાણી છે મરચીની અંદર છાંટવાની છે, તો 25 ml આમાં દવા ભરવાની છે. તો આનું માપ્યું 25 ml તમારે ભરવાનું છે. આ માપ છે 25 mlનું નેટ પરફેક્ટ આ માપ્યું છે. આ જે માપ છે એ 25 ml એમાં નાખી દેવાનું હવે, બરોબર છે. હવે આ 15 લીટરનો પંપ આપણે આ શુદ્ધ પાણીથી ભરી લેવાનો છે. હવે આપણે આ પંપ ભરી છે, આખો ભરવાનો છે 15 લીટર પાણીમાં. અને પછી ભરાઈ ગયા ક્યારે આપણે સ્પ્રે તમને બતાવવાના છે આપણે. કે તમે જોઈ શકો છો, આપણે સૌથી પહેલાં તમને બધી માહિતી દીધી, પછી આપણે પાણીનું તમને બતાવ્યું, જ્યારે આનું પ્રમાણ બતાવ્યું ને હવે તમને જે બતાવી છે એ છે સ્પ્રે. તો ખેડૂત મિત્રો, આ રીતે સ્પ્રે કરો એટલે તમારી મરચીમાં રિઝલ્ટ 100% મળશે, તમારી દવાઈ પણ સક્સેસફુલ જશે. અને આ છે હુકમની રાણીનો સ્પ્રે ચાલુ થઈ ગયો છે. મરસીને જ્યાંથી લાગ્યું છે સુરક્ષિત, કોઈ પણ જીવાત હોય 2 કલાકની અંદર આનું રિઝલ્ટ મળે છે. તો આટલું ખેડૂત મિત્રો કરો. અને સૌથી મહત્ત્વનું પોઈન્ટ એ છે, ઘણા ખરા ખેડૂતોને રિક્વેસ્ટમેન હોય, ફોન આવતા હોય, બીજી પણ માહિતી જોતી હોય તો હું સંજય પટેલ, મારા નંબર છે 9316714879. ફરીથી બોલું છું, મારો સંપર્ક કરવા માટે 9316714879. તો આપણે કહીશી ખેડૂત મિત્રો, સોલ્યુશન પણ લઈ આવ્યા છે કે બધી દવાઓના ઝંઝટમાંથી માત્ર એક જ દવાનો યુઝ છે અને એ પણ તાકાતથી તમે માર્યા પછી તમને તમારા ખેતરની અંદર રિઝલ્ટ મળે. હર કોઈ દવા કા એક જ ઈલાજ હે, વો હે હુકમ કી રાણી. જય જવાન, જય કિસાન.